નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ જંબુસરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આશરે પાંચ માસ પહેલા કરોડોના ખર્ચે નવનીકરણ થયેલની હાલત એકદમ દયનીય. આમોદ શહેર પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ પાંચથી છ માસ પહેલા કરોડોના ખર્ચે આરએમબી ઓફિસના અધિકારી વાછણિયા સાહેબની દેખરેખ હેઠળ બનાવવામાં આવેલ હતું, જે રોડ બે થી ત્રણ માસની અંદર મસ્ત મોટા મોટા ખાડા પડી જતા મીડિયા દ્વારા સમાચાર પરિસ્થિત તથા જેમાં મેટલ પેવર બ્લોક તેમજ આરસીસી કામ કરી ખાડા પૂરવામાં આવેલ હતા, પરંતુ એ તમામ કામગીરી નિષ્ફળ જતા આજરોજ રસ્તાની હાલત એટલે દયનીય બનેલ છે કે વાહન ચાલકોને કમરતોડ તકલીફ પડી રહી છે. હાલ આ રોડ ઉપર ડામરથી કરેલ કામગીરી કાદવાની લાપસીમાં રૂપાંતર થયેલ છે, જેના કારણે આમોદ ચાર રસ્તા ઉપર આવેલ દુકાનદારોની સામે કાદવની લાપસીની નજરે પડે છે, તેમજ બહાર ગામ જવા માટે ઉભેલ મુસાફરોના કપડાં પણ ખરાબ થઈ જવા પામે છે અને મુસાફરોને ચાલવામાં પણ ઘણી મુશ્કેલી પડે છે. તો શું આ સરકારની કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી અધિકારીની નજર સમક્ષ બનેલ રોડ જનતાને હેરાન પરેશાન કરવા માટે બનાવવામાં આવેલ છે કે પછી જનતાની સવલત માટે બનાવેલ છે એ સમજાતું નથી. Reporter Maqsood Patel, B N News, Amod.
છે ભાઈ તમારું?
તેજસ, તેજસ.
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી. તો આ રોડ પર તમે આવ્યા, કેવું લાગ્યું? આ રોડ વિશે તમે શું કહેવા માંગશો? ચાર મહિના પહેલા જ બનેલો છે આ રોડ, કરોડોના ખર્ચે.
ભ્રષ્ટાચાર જ એટલું હોય, બધા પેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર બી નકરા ખાડા ખાડા હે.
તો તમે આ કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
હે?
કોન્ટ્રાક્ટરને શું કહેવા માંગશો?
કોન્ટ્રાક્ટરને તો પાછો રોડ બનાવે હારો.
क्या?
नाम भूरू नाम है।
कहाँ से आते हो?
हम आते इंदौर से।
तो ये रोड इतना खराब है, क्या कह सकते हो आप?
इसको रोड को सुधार करो, बहुत दिक्कत आती है इस रोड में।
ये रोड चार पाँच महीने पहले करोड़ों के खर्चे बनेला है, क्या कहते हो आप?
क्या खर्चे रहे, टोल इतना ले रहा है, महंगा महंगा टोल ले रहे हैं, उसके बाद में रोड खर्चा है।
क्या कहते हो इस कॉन्ट्रैक्टर को?
बनाना है इस रोड को, बनवाओ यार, बहुत तकलीफ होती है यार, गाड़ी को दिक्कत आता है, नुकसान होता है गाड़ी में, हमें परेशानी आती है।
શું નામ છે તમારું?
મારું નામ હફીઝભાઈ મલેક.
તો આ જંબુસર આમોદનો રોડ જે છે તે તૂટી ગયો છે, એના વિશે સ- તમે શું કહેવા માંગો છો?
અરે સાહેબ, જવા દો ને વાત જ. અમારી કેળો કેળો દુખી જાય. રિક્ષા ચલાવીએ છીએ અને ગુજરાન ચલાવે છે, પણ રોડ જ એટલા ખરાબ છે કે અમારે કેવી રીતે ડ્રાઇવિંગ કરવું ને કઈ રીતે ગાડીને બચાવવાનું? મેન્ટેનન્સનો ખર્ચો બી એટલો આવે છે, ટાયરો બી નવા નવા ફૂટી જાય છે. કોઈ પ્રશાસન સાંભળવાનું નથી. કોઈ કોઈ બધા પ્રશાસન બી બધા ઊંઘતા હોય એવું માલુમ પડે છે. અમારા ગરીબોની રોજી રોટી છીનવાઈ જાય એવો આ રોડ થઈ ગયેલો છે.
રહેવાસી છું. આ રોડ પર કાદવ કીચડ અમારા ઘર આંગણા સુધી આવે જાય છે. અહીંથી સ્કૂલના છોકરા જાય છે. અહીંયા અમે રોડ ક્રોસ કરે તો અમારું મન જાણે છે. અમારા બી કપડાં બગડે, ગાડીઓ અહીંથી અવર જવર વધારે છે. આ રસ્તાનો નિર્ણય કંઈ કંઈ કરતું જ નથી.